સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 193 પરનો પ્રસંગ છે. રાજભોગ ધરવાની રીત. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પાંચા બાબા રાજભોગની સામગ્રીના થાળ સાજતા જાય છે ને તે કાન સરવા રાખીને ધોળ મંગળ પણ સાંભળતા આનંદ મોદ પામી રહ્યા છે. અને મને કહ્યું કે ડોસા, જોયાને વૈષ્ણવના ભાવને હેત, આજે તો ભજનાનંદનો રસ રેલાઈ રહ્યો છે. આમ કહેતા કીધું કે ડોસા, સુંદરજી કે જેઠાભાઈને કહે કે બજારેથી પાતળ દૂના લાવી રાખે. ડોસા, પાતળ 150ના આશરે છે તો પાતળ દૂના લાવવા રહ્યા. મેં કહ્યું ભલે ભાભા, તમારી સ્મૃતિ તો કહી જાય તેવી નથી. ડોસાભાઈએ ઓસરીમાં આવીને કહ્યું કે સુંદરજી, તું ને જેઠાભાઈ બજારે જઈને પાતળ દૂના લઈ આવો, સાબદા પાછા વળજો, એટલે કે વહેલાસર પાછા આવજો, ભાભાએ તમને લાવવા કહ્યું છે. સુંદરજી જવાબ આપતા કહે છે કે ભલે ડોસાભાઈ, ઠીક સમય યાદ આવ્યું. જેઠાભાઈ, ચાલો આપણે બજારે જઈને ઝટ લઈને પાછા વળીએ, ભાભાની આજ્ઞા થઈ છે. પાંચા ભાભા મંદિર ભીતર પધાર્યા. ઠાકોરજીના ભોગ ચોકી પર પધરાવ્યા અને ભોગ ધરવાના પાટલા, ચોકી વગેરે સર્વે તૈયાર કરીને કહ્યું કે તમો બધા હું કહું તેમ સર્વ સામગ્રી એક પછી એક ધરવા માટે પધરાવતા આવો. પછી અમો, હું તથા ધનબાઈ એક પછી એક સામગ્રીના થાળ સાજેલા પધરાવવા લાગ્યા. આજે તો સામગ્રી વિવિધ પ્રકારની ઘણી અદકી હતી. તેમાં મુખ્ય આંબાને શિખરન સામગ્રીમાં અધિક હતા. સર્વે ભોગ ધરાઈ ગયો. સામગ્રીમાં મઠડી ઢાળો, જાળીની સામગ્રી, જલેબીની સામગ્રી, રસરૂપ દૂધ ઘરમાં પેંડા, બરફી, ગુલાબજાંબુ પણ ધર્યા હતા. ફરસી વસ્તુમાં સેવ, વડા, ભૂંજવણા, વિવિધ કઠોળ, કચરિયા, શાક, સંધાના, મીઠો ભાત, મીઠું રાયતું, દાળ, કઢી, મિશ્રી ને તૂપના કટોરા આગળ ધર્યા હતા. બહુ વર્ણન ભોગ સામગ્રીનું કરવાની ના કહી છે, જેથી વધુ લખ્યું નથી. પાંચા ભાભાએ સર્વ સામગ્રીમાંથી એક થાળમાં ગ્રાસ છાન્યો અને ભાભા તથા હું ને ધનબાઈ ભીતરમાં હતા. ભાભા પોતાના હાથથી ઠાકોરજીને સામગ્રી આરોગાવતા જાય અને છાનેલા થાળમાં પધરાવતા જાય. અમને પણ તેમ ભાભાએ આરોગાવા કહ્યું. ધનબાઈ તથા અમો ઠાકોરજીને આરોગાવી લીધા પછી ભાભાએ પંચ ભગવતીની કાની આપીને કહ્યું કે રાજા મહારાજા, વ્રજપતિ પ્રજપતિ, ગોકુલપતિ, આપના નિકટવર્તી કસિયા રાજગર, મોરારદાસ કૃષ્ણ ભટ્ટ, વિનોદરાય રાઘવજી જાની, હરજી કેશવ, હરિબાઈ, બબીબાઈ, કકીબાઈ, કુંભનદાસ અને લાડબાઈ વગેરેના નામ લઈ તેની કાનોથી આરોગવાની મનુહાર વિનંતી ઘણી કીધી. રાજ, ભૂલ્યા ચૂક્યા ક્ષમા કરજો. આપની વડાઈથી આપની સ્વ ઈચ્છા પ્રમાણે આરોગજો. દીન જાણી દયાના સાગર, કરુણાના સાગર, જુગલ સ્વરૂપ સહિત આરોગજો.
ખારું ખાટું ઓછા અદકું સ્વાદે મનમાં સેવકનું ન ધરજો રાજ, આપની કૃપાનો કોઈ પાર નથી. આમ કહી દંડવત મનુહાર કરીને ભાભા મંદિરની બહાર પધાર્યા. ભાભા ઘણું વિહવળ થતા જણાઈ રહ્યા હતા. ધનબાઈ પણ ભાભાની પાછળ પાછળ બહાર આવીને ઊભી રહી. ભાભા ઓસરીમાં આવીને બેઠા. સર્વોને ધોળ મંગળ ગાતા જોઈને પુલકિત થઈ રહ્યા. વશરામદાસ તથા જયરામદાસ વગેરેને કહ્યું કે હવે મહારાજ આરોગી રહ્યા છે તો તમો તથા ડોસો ભોજનના પદ બોલો, જેથી મારો વાલો આનંદ મોદ કરતો આરોગે. પછી ભોજનના પદ બોલવા લાગ્યા. વશરામદાસે કહ્યું, ડોસાભાઈ, આજે ઠાકોરજી તમારા હાથથી આરોગ્યા છે તો તમો જ પદ બોલો, એ જ રૂડું ઠાકોરજીને લાગશે. તમોએ જે સામગ્રી ધરી પછી તેનો ભાવ તમો જ બધો વર્ણવો, જેથી અમને પણ સાંભળીને આનંદ થાય. ડોસાભાઈએ કહ્યું, ભલે રાજ, જેવી તમારી સૌની આજ્ઞા અને ઠાકોરજીની ઈચ્છા પણ તમારી આજ્ઞા પ્રમાણેની જ હોય ને. વૈષ્ણવોની જેવી ઈચ્છા હોય ઠાકોરજીની આજ્ઞા પણ એવી જ હોય, એવું કહે છે. રાગ સારંગમાં ભોજનનું પદ ડોસાભાઈ બોલે છે. ભોજન કીજે શ્રી ગોપેન્દ્ર ગુસાઈ, ભોજન કીજે શ્રી ગોપેન્દ્ર ગુસાઈ. વિવિધ ભાંતિ પકવાન હી કરકે, રુચિ રુચિ પીરસત સત્યભામા માઈ. ખીર ખાંડ ધૃત મેંદાપુરી, નાના વિધ નોતન મીઠાઈ. દાળ ભાત સેવાવડા લાડુ, દહીં દૂધ નવનીત અઘાઈ. અદરખ આંબ શાક બેહુ બિધસો, ખારે ખાટે રાઈ ચઢાઈ. રૂકમની રવન આરોગત રુચિસો, જમના જલ અચવન પર સાઈ. લોંગ સોપારી મૃગમદ અંબર, બીડા પાન હી કાથો બનાઈ. દાડમી ચૂનો દોડા એલચી, લેત ગલ સ્થલ મુખ હી ભરાઈ. સબ સુખ દાતા સુખનિધિ સાગર, નિરખત નિજ જન નેન ઠરાઈ. દિયે પ્રસાદ પ્રમોદિત નિજ જન સુ, ઉચિષ્ટ ઓગારહી જીવન પાઈ. વશરામદાસ કહે છે, ધન્ય ડોસાભાઈ, ધન્ય, તમારી પદરચના ઘણી જ રસીલી છે. પછી જેરામદાસ તથા કશળભાઈ પદ બોલ્યા અને ભાભાએ સર્વોને કહ્યું કે હવે મનમાં સૌ સ્મરણ કરો ભોગ સરાવવાના સમય સુધી. આજે રાજને આરોગતા થોડી અવેર લાગશે. પછી સૌ શાંત ચિત્તે સ્મરણ કરવા લાગ્યા. હરખબાઈ અને મીઠી વહુને પાનના બીડા તૈયાર કરવા ભાભાએ કહ્યું હતું તે સર્વો તે સેવામાં રોકાયા હતા. પાનના બીડા કરતા રૂપારીબાઈએ હરખબાઈને કહ્યું કે બેન, કાળુ તથા તેના દીકરાને માળા બાંધવાનું ભાભાને પૂછી લેતો, તેને લઈ આવું તો ઘરના બધા વૈષ્ણવ થઈ જાય ને. ત્યારે હરખબાઈએ કહ્યું કે રૂપારીબાઈ, તેમાં પૂછવાનું શું હોય? તમો વૈષ્ણવ થયા પછી ઘરમાં કોઈ અવૈષ્ણવ ન રહેવું જોઈએ, એવો આ માર્ગનો ઠેરાવ છે. સર્વોને શરણદાન તો લેવું જ જોઈએ, તો જ તેની સાથે ખાનપાનનો વ્યવહાર રહે ને. જા, ઉઠ, ઝટ તેડીને આવ. રાજભોગ સરાવ્યા પછી ભાભા તેને પણ માળા બાંધી દેશે. ત્યારે રૂપારીબાઈએ કહ્યું કે બેન, વહુને તો તેના બાપે માળા બંધાવી છે તો તેનું કેમ થાય?
હરખબાઈએ કહ્યું કે ના, તો હવે તેને ફરી માળા બંધાવવાની જરૂર નથી. તેને શરણદાન થયું છે અને માળા પણ પહેરે છે, પછી શું? બધાને સ્નાન કરાવીને તેડી લાવજે. અહીંયા બધાને પ્રસાદ લેવાનું રાખજે. વૈષ્ણવનું જૂઠણ આજે તો ખાસ લેવું જોઈએ, એ જ મોટું સદભાગ્ય ગણાય. રૂપાળીબાઈએ કહ્યું કે ભલું ભલું બેન, તું તો ઘણી ઠાવકી છો. આમ કહીને રૂપાળીબાઈ ઘરે ગઈ. સૌને સ્નાન કરાવી શુદ્ધ વસ્ત્ર પહેરાવીને બધાને સાથે તેડી આવી. પછી હરખબાઈએ ભાભાને વાત કરી. પાંચા ભાભાએ કહ્યું, ભલું ભલું, ઘણું રૂડું હરખબાઈ કહેવાય. વૈષ્ણવના સંગે તો વૈષ્ણવ થાય જ ને, અને ઠાકોરજીની લીલાના જીવ તો ઠાકોરજીને શરણે આવે તે તો તેની ઈચ્છાની વાત છે, તેમાં આપણે શું વાંધો હોય? ભલે તેને માળા બાંધશું. આ કોઈ દેખાદેખીથી થોડી માળા બંધાવે છે. તેના માળા બાંધવાના ભાવ ઊંચા છે, તેથી માળા બાંધીને સેવક કરાય. ભાભાની વાત સાંભળી રૂપાળીબાઈના હરખનો તો પાર રહ્યો નહીં. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.